સુરતના અમરોલી વિસ્તારમાં બની હત્યાની ઘટના અમરોલીમાં અતુલ નામના ઈસમની ચપુના ઘા શીખીને કરપીણ હત્યા કરવામાં આવી અલ્પેશ દેવી પૂજક દ્વારા હત્યા કરાઈ હોવાનો મૃતક પરિવાર અને ફ્રૂટ વિક્રેતાઓનો આક્ષેપ અતુલ ને અલ્પેશ સાથે મોટા વરાછા સુધામાં ચોક નજીક ફ્રૂટ ની લારી મુકવા બાબતે ઝઘડો થયો હતો ઘટનાને પગલે અમરોલી પોલીસ સ્ટેશન પરિવાર દોડી આવ્યો રાત્રે બનેલા બનાવમાં લોકો અમરેલી પોલીસ મથકે દોડી આવ્યા મોટી સંખ્યામાં શાકભાજી વિક્રેતા અને ફ્રૂટ વિક્રેતાઓ

ક્યાંય કોઈને વેચવાનું નહીં રામચોક આપણે સુદામા ચોકની આગળ સર્કલ સર્કલની આગળ રામચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ભૂપતભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખો તારા ટાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખ્યા મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી બે મર્ડર ને એક મર્ડર કર્યું છે કેટલા વાગે થયું શું કારણ મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું નું કીધેલું એટલે સાડા દસ આ બનાવ બનેલો છે